કેમ છો મારા વાલા મિત્રો, તમારું સ્વાગત કરું છું આપણી આ દુકાનમાં. વાગી ગયો છે દોઢ ઉપર થઈ ગયો છે અને વિડીયો અત્યારે સ્ટાર્ટ કરી રહ્યો છું. દોસ્તો, બહુ જ મોડું થઈ જાય છે પણ કંઈ વાંધો નહીં. ચાલો તો વિડીયોમાં તમે બનેલા રહેજો, બહુ મજા આવવાની છે. સવાર સવાર નાઇટ હોઈને મસ્ત દુકાનમાં આવી ગયેલો અને થોડું કામ કર્યું જે આપવાનું હતું થોડું થોડું. અને અત્યારે પણ મેં આ બ્લાઉઝો બે કટિંગ કરી છે, આ તો કાલે કરી તમને બતાવેલી, પણ આ બીજું કર્યું છે. અને કુર્તી એક બનાવ બાકી હતી, કુર્તી બી બનાવી, રિપેરિંગ થોડું કરવાનું હતું એ પણ કર્યું છે. અને ચાલો વિડીયોમાં બનેલો રહેજો તો ખૂબ મજા આવશે. તો હવે મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયેલો છે એટલે તો ઘરે લઈ જાઉં અને પછી આપણે ઘરે શું શું બન્યું છે એ તમને બતાડી દઉં. તો ચાલો, બહુ જ મજા આવવાની છે. આ લાઇટો બંધ કરી મેં. જોઈ શકો છો મિત્રો, આપણા ઘરે બની ગયું છે રેંગણનું, રેંગણ જ છે, શું કહેવાય, રવૈયું, રવૈયું ને રોટલા છે આજે. તો ચાલો જમી લઈએ. હું આ દુકાનથી આવીને થોડીક વાર બેઠો અને હવે જમવાની તૈયારીમાં છે, તો ચાલો જમી લઈએ, પછી મળ્યા તમને થોડી વારમાં. તો તમે જોઈ શકો છો મારા વાલા વાલા મિત્રો, હું દુકાનની અંદર જમીને મસ્ત ખાધું અને થોડી વાર બેઠા અને મો ફ્રેશ ફ્રેશ થઈને પાછો દુકાનની અંદર આવી ગયો છું. જો આપણી સરસ મજાની દુકાન છે, ત્યાં ગ્રીન કલરનો પટ્ટો થોડો લગાવ્યો છે, એક્સ્ટ્રા પડેલો હતો અને એ છે. જુઓ આ, તો થોડું સારું લાગે એમ, બીજું કંઈ નહીં. તો ચાલો બનેલા રહેજો વિડીયોમાં. હવે એક સાડી ઘરાક લેવા આવવાનું છે, એ મારે કરવી પડશે એ રાણી કલરની આ સાડી. ચાલો એને ફોલ સ્ટીચ કરીને પેક કરી દઈએ અને મહિલા થોડી વારમાં. ચાલો તમને દોસ્તો ગુડ ઇવનિંગ, કેમ છો તમે બધા? મજામાં હશો? દોસ્તો સાંજ પડી ગઈ છે અને જેવો સરસ મજાની બ્લાઉઝ મેં બનાવી રહ્યો છું. પોણા આઠ થવાની તૈયારી છે. આપણે જેવો સરસ મજાની બ્લાઉઝ અને બીજી ઘણી બધી એક આ બનાવી, પછી મેં એક આ પણ બનાવી. પણ આજે બુધવાર ને અમારે ત્યાં બુધવારી ભરાઈ માર્કેટમાં, તો એટલા માટે આજે કસ્ટમર થોડા આવ્યા કે તો ઘરે ઘરે મારે ઉઠવું પડે માપ લેવા, વાતચીત કરવા અને પછી બિલ પાછું બનાવીને આપવાનું. એટલે દોસ્તો આ બધું થોડું કામ ખાસું બધું આવ્યું અને ઇમરજન્સી પણ આવેલું છે, પણ થોડું વાંધો નહીં, કરી દે હું આપણે. હવે મારે થોડું રાતે પણ કામ કરવું પડશે એવું લાગી રહ્યું છે મને, કેમ કે થોડું કામનું લોડિંગ વધી રહ્યું છે એટલે. ચાલો આ સરસ મજાની બ્લાઉઝ બની છે અને આ બીજું કામ બી મેં ચાલુ રાખેલું જ છે. તો વિચાર છે કે હવે ઘરે આપણે જતા રહીએ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયેલો છે. તો ચાલો મળીએ થોડી વારમાં, અથવા હું બંધ કરીને ડાયરેક્ટ ઘરે જ તમને મળીશ. ત્યાં સુધી વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને મેં ઘરે આવી ગયો છે, ફ્રેશ થઈ ગયો અને કપડાં કંઈક આવી રીતના આપણે ઘરે તો આવા જ પહેરતા હોય. તો ચાલો ઘરે શું શું બન્યું છે આજે? તો પાપડ બનાવી રહ્યા છે, મરચાં પણ તરી રહ્યા છે જુઓ.
મરચા તળિયા છે. આજે તો કંઈક અલગ જ છે, જમવાનું બનતું છે એવું લાગે છે. તો જોઈ શકો તમે લોકો. અને હજુ સબ્જી બનાવવાનું ચાલુ છે કામ. અને આજે માર્કેટમાંથી તો અમે આમાં ચાવલ બની ગયા છે અને ખબર નહીં બજારમાંથી તો આજે બુધવારી હતી તો શું લાવ્યા અને શું નહીં કંઈ મને ખબર નહીં, પણ બધું લાવ્યા છે રીંગણ બટાકાના અને તે. તો જુઓ, ચાલો આપણે પાપડ ચાખીએ. આજે લઈ લીધો છે મેં પાપડ અને આપણે ખાઈએ પાપડ. ચાલો. અરે વાહ, મારાથી પડી ગયો, પણ સારો જ છે, આપણે લઈ લઈએ. જાતે જાતે નીચે પણ તૂટી ગયો. હમ શકો છો દોસ્તો, આપણું જમવાનું નીકળી ગયું છે. બનાવી છે કઢી, વઘારેલી ખીચડી અને કચુંબરમાં છે મરચા ને ડુંગળી. તો ચાલો આપણે જમી લઈએ. જય શ્રી રામ. હું તમને થોડું જમીને પણ બતાવી દઉં. આપણા ઘરે કંઈક આ રીતના બનેલું છે. મને આ મરચાં બહુ મસ્ત લાગી રહ્યા છે. થોડું ડેકોરેશન કરી દઈએ અને અને પાપડ બી આપણે છે. જુઓ, કંઈક આ રીતના મેં કરું છું. અને હવે અત્યારે આપણે ભગવાનને યાદ કરી લીધા છે મેં. જય શ્રી રામ. કંઈક આ રીતના ડુંગળી હોય અંદર, મસ્ત લાગે મરચા સાથે મિત્રો.
તો ચાલો, મેં જમી લઉં પછી મળું, કેમ કે ખાવા તો અડધો કલાકનું તો વિડીયો ખાલી ખાવાનું થઈ જાય. એટલે બાય બાય, હું જમી લઉં, તમે લોકો પણ જમી લેજો. થોડી વારમાં પાછા મળ્યા.